અમારી લગભગ ત્રણ વર્ષ જૂની માંગ છે કે મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મેળવી મેળવી શકીએ અમે. આના માટે સરકારશ્રીને અમે વારંવાર રજૂઆતો કરી છે, મિટિંગ કરી છે અને બેથી ત્રણ તો અમે અ, આંદોલન પણ કરી શક- ચૂક્યા છીએ. પરંતુ સરકારશ્રીએ અમને વીસ હજાર રૂપિયા કમિશન મેળવવા માટે સંમતિ તો આપેલી છે, પરંતુ વારંવાર એવી વિસંગતતા ભરેલી શરતો મૂકે છે જેના કારણે વેપારી ભાઈઓ મિનિમમ કમિશન મેળવી શકતા નથી. એટલે અત્યારે જે હાલમાં સત્તાણું ટકા વિતરણની જે શરત છે, આ અન્યાયકારી શરતને સરકાર દૂર કરે અને અમારો વેપારી ભાઈ વીસ હજાર મિનિમમ કમિશન મેળવી શકે એના માટેની અમારી આ લડત છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો સત્તર હજાર પ્લસ દુકાન દુકાન છે અને આપણા રાજકોટ જિલ્લામાં સાતસો પ્લસ અને રાજકોટ શહેરમાં એકસો પિચોતેર જેવી દુકાનદાર છે કે જે આ હડતાલ સાથે જોડાશે અને અમારા જે પોષણક્ષમ વળતરની માગણી છે એના સહયોગમાં ટેકો આપશે અને આજથી દુકાન નહીં ખોલે, જથ્થો નહીં ભરે અને વિતરણ નહીં કરે. હડતાલ અચોક્કસ મુદતની છે. જ્યાં સુધી અમારી આ મુખ્ય માંગણી છે, અમે બીજી અમારી પડતર માંગણીઓને હડતાલમાં નથી લીધી. માત્ર ને માત્ર અત્યારે પોષણક્ષમ કમિશન માટેની જે માગણી છે એ માંગણી અમારી સંતોષાય ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખવાના છે.